નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગણિતનું પેપર તમારું ખૂબ જ સરસ ગયું હશે. હવે છે તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર. એમાં વિદ્યાર્થી મિત્રો કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે વિભાગ ડી માટે એ આજે આપણે જોવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સુડતાલીસમાં નંબરથી ચોપનમાં નંબર સુધી વિભાગ ડીમાં આવશે. તમારે કેટલા પ્રશ્નો લખવાના છે? પાંચ પ્રશ્નો લખવાના છે. એમાં એક નકશો તો ફરજિયાત હશે, એના સિવાય તમારે સાતમાંથી કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના છે. તો આજે આપણે જોવાના છીએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે તમારા વિભાગ ડીમાં પૂછાઈ શકે છે. અહીંયા સૌથી પહેલો ક્વેશ્ચન કયો છે વિદ્યાર્થી મિત્રો? તાજમહેલની મુખ્ય વિશેષતાઓ જણાવો. એટલે કે તાજમહેલ વિશે તમને જે કંઈ પણ આવડતું હોય એ તમારે લખી દેવાનું છે. પોઈન્ટ વાઇઝ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફમાં ના લખતા. એક લાઈન લખી દીધી, એના પછી એક લાઈન છોડીને બીજો પોઈન્ટ લખો, એના પછી એક લાઈન છોડીને ત્રીજો પોઈન્ટ લખો, એ પ્રમાણે લખજો જેથી તમારું પ્રેઝન્ટેશન જબરજસ્ત દેખાય. એના પછી શું છે વિદ્યાર્થી મિત્રો? ભારતનો ઘઉંનો પાક સવિસ્તાર સમજાવો, બરાબર. એના પછી ઓગણપચાસમાં નંબરનો ક્વેશ્ચન છે, ભાવ વૃદ્ધિના કયા કયા કારણો જવાબદાર છે, દરેકની ટૂંકમાં ચર્ચા કરો, બરાબર. તમારે મેઇન પોઈન્ટ લખી દેવાના, એની અંદર થોડુંક લખશો તો પણ ચાલશે વિદ્યાર્થી મિત્રો. એના પછી પચાસમાં નંબરનો ક્વેશ્ચન, ગરીબી અને બેરોજગારી, એ બેમાંથી કોઈ એક ક્વેશ્ચન તો સો ટકા આવશે જ વિદ્યાર્થી મિત્રો, કે બેરોજગારી ઘટાડવાના ઉપાયો આવી જાય, બેરોજગારીના પ્રકારો આવી જાય, ગરીબી શું છે એને ઘટાડવાના ઉપાયો, કોઈ પણ વસ્તુ તમારી પરીક્ષામાં પૂછાશે ગરીબી અને બેરોજગારીના રિલેટેડ. એના સિવાય વિદ્યાર્થી મિત્રો એક ક્વેશ્ચન કયો આવશે? મહિલાઓનો અથવા તો બાળકોનો, એ બંનેમાંથી એક ક્વેશ્ચન પણ સો ટકા આવશે. પચાસમું શું છે? ગરીબી નિવારણ કાર્યક્રમ, એના ક્ષેત્રે થયેલા કાર્યક્રમો અને યોજનાઓની વિસ્તારપૂર્વક માહિતી આપો. એના પછી ગ્રાહકોના અધિકારો વિશે માહિતી આપો. બાવનમો ક્વેશ્ચન મેં તમને કીધું, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. અથવા તો મહિલા સશક્તિકરણ વાળો ક્વેશ્ચન છે, મહિલા અથવા બાળકો અથવા તો જે વૃદ્ધ લોકો હોય એના રિલેટેડ એક ક્વેશ્ચન સો ટકા આવશે. ત્રેપનમાં નંબરનો ક્વેશ્ચન છે, પ્રાચીન ભારતે વિજ્ઞાન ક્ષેત્રે આપેલો વારસો જણાવો. અને નકશામાં વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વસ્તુ પૂછાય, એક જમીન પૂછાઈ જશે, એક યોજના પૂછાશે, એક તમાને કે ઘઉં ઉત્પાદન કરતો પ્રદેશ, ડાંગર ઉત્પાદન કરતો પ્રદેશ અને કોઈ રાષ્ટ્રીય જળમાર્ગ કે, તો આ પ્રમાણે તમારે નકશો પણ કરી દેવાનો છે. એના સાથે વિદ્યાર્થી મિત્રો બીજા ક્વેશ્ચન કયા છે? દિલ્હીનો લાલ કિલ્લો અથવા તો આગ્રાના કિલ્લા વિશે પૂછાઈ શકે. એના પછી ચા કોફીના પાક માટે જમીન, તાપમાન, વરસાદ, આબોહવા એના વિશે અને ઉત્પાદક રાજ્યો વિશે માહિતી આપવાની છે. ગરીબી નિવારણની વ્યૂહરચનાઓ હમણાં જ મેં તમને કીધું, બેરોજગારી એટલે શું, તેના પ્રકારો, ભાવ વધારો, એના કારણો અટકાવવા માટે કોઈપણ બે સરકારી યોજના વિશે સવિસ્તાર માહિતી આપો.
એના પછી બાળ મજૂરી એટલે શું, એના કારણો અને અટકાવવાના ઉપાયો, બરાબર. એના પછી તમને અહીંયા એક વિદ્વાન આપેલા છે, કયા કયા વિદ્વાન છે? આપણા ગણિત શાસ્ત્રી આર્યભટ્ટ છે, તો એના વિશે તમારે લખવાનું છે. અને નકશામાં કોઈ પણ જમીન આવે, પેરિયાર, બરાબર, કયા રાજ્યમાં આવ્યું, કપાસ ઉત્પાદન કરતો એક પ્રદેશ અને મુંબઈથી દિલ્હી સાથેનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ, વચ્ચે તમારે કોઈ પણ એક સ્થાન લખવાનું છે. અને છેલ્લો આપણે જોઈ લઈએ, બરાબર, કે પ્રાચીન ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો, કૃષિ પદ્ધતિ વિશે માહિતી આપો, ટેકનિકલ સુધારા, સંસ્થાગત સુધારા, એ બંનેમાંથી એક ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ગ્રાહકનું શોષણ કેવી રીતે થાય છે, આ બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, આ બધા જ સરસ રીતના કરી દેજો. બેરોજગારી ઘટાડવાના ચાર ઉપાયો, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. એના પછી આરટીઆઈ બે હજાર પાંચની મુખ્ય જોગવાઈઓ, એના પછી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, સણ ઉત્પાદન કરતો એક પ્રદેશ, અભ્રક ઉત્પાદન એકમ અને રાષ્ટ્રીય જળમાર્ગ ટુ. તો આ બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા વિભાગ ડીના. એના સાથે સાથે આપણે વિભાગ સીના ક્વેશ્ચન છે, વિભાગ બીના ક્વેશ્ચન છે, એના ઉપર પણ વીડિયો બનાવવાના છીએ. આટલું તમે કરશો તો પાસ તો ઇઝીલી થઈ જશો. સેક્શન એ માટે પણ આપણે વીડિયો બનાવીશું, જેથી સામાજિક વિજ્ઞાનમાં પણ તમારા ખૂબ જ સરસ માર્ક્સ આવી શકે. તો તમારે શું કરવાનું છે, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. આનામાંથી પૂછવાના સૌથી વધારે ચાન્સીસ છે અને ના ખબર પડે તો હું તમને શીખવાડીશ પણ ખરી. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારા દોસ્તો સાથે શેર કરજો. આની હું તમને પીડીએફ પણ આપી દઈશ વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટમાં જણાવી દેજો, હું તમને પીડીએફ પણ આપી દઈશ. Thank you so much, thank you so much, thank you so much.